નમસ્કાર મિત્રો, હું છું આપનો બિરજુ મકવાણા, લઈને આવી ગયો છું આજે તમારા માટે પેટની ચરબી ઉતારવા માટેનું ચૂર્ણ. કોઈ દવા નથી, કોઈ આડઅસર નહીં કરે, ફક્ત અને ફક્ત ખોરાક છે. વરિયાળી, હરડે, હિંગ, હળદર, અળસી, વરિયાળી આવી દસથી પંદર વસ્તુનું મિશ્રણ કરીને એક ચૂર્ણ બનાવેલું છે. હજી કહું છું, એ ખોરાક જ છે, કોઈ દવા નથી. તો જે લોકોને પેટની ચરબી ઉતારવી છે તે ફટાફટ આ ચૂર્ણ ઘરે બેઠા બેઠા મગાવી શકે છે. એક પેકેટની કિંમત છે ત્રણસો રૂપિયા. એક પેકેટ ચાલશે ત્રીસ દિવસ સુધી, રાઈટ? તો જે લોકોને મગાવવું હોય તે ફટાફટ નીચે આવી રહ્યો છે તે નંબર, તેમાં કોલ કરે, વોટ્સએપ કરે એટલે હું ક્યુઆર કોડ મોકલીશ, એમાં પેમેન્ટ કરી દેવાનું છે. એ પેમેન્ટ થશે એટલે તમને પાંચથી સાત દિવસની અંદર તમારા ઘરે ડિલિવરી મળી જશે. ફ્રી ડિલિવરી છે. ખરેખર સારું રિઝલ્ટ મળે છે. એક વખત અવશ્ય ટ્રાય કરજો. કોઈ દવા નથી, સાઈડ ઇફેક્ટ નથી, ફક્ત ને ફક્ત ખોરાકથી તમારું પેટ ઉતરવાનું છે. તો ફટાફટ તમે નીચે આવી રહ્યો છે તે નંબર પર અંતરા એન્ટરપ્રાઇઝમાં કોન્ટેક્ટ કરો. રાત્રે સૂતા પહેલાં એક કલાક અગાઉ નવ શેકા પાણી સાથે મિક્સ કરીને આ ચૂર્ણ લેવાનું છે અને તમને ત્રીસેક દિવસની અંદર રિઝલ્ટ મળશે. સારું લાગે તો વિડીયો દરેકને શેર કરજો અને ઝડપથી આ એક પેકેટ મગાવી અને ટ્રાય કરજો. સ્વસ્થ રહો, ખુશ રહો. જય હિન્દ, જય ભારત.